દાહોદમાં ફરી એક જર્જરિત શાળા મળી આવી. સરકારની શિક્ષણની વાતોને ખોખલી સાબિત કરતી વધુ એક શાળા જોવા મળી. શાળાના આચાર્ય દ્વારા આની જાણ શિક્ષણ અધિકારીને કરવામાં આવી છે, છતાં કોઈ એક્શનમાં લેવામાં ન આવતા આખરે બાળકોને ચાલુ સ્કૂલે ઘરે મોકલવા પડ્યા. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના બાંડીધારની સગુમ પાટડી પ્રાથમિક શાળા તમામ ઓરડાઓમાં ગંગા જમના વહેતી જોવા મળી. આ શાળાના તમામ ઓરડાઓમાં પાણી ટપકે છે અને દિવાલો તેમજ કોલમ બીમ પણ તૂટેલી હાલતમાં જોવા મળ્યા હતા. બે હજાર છથી શાળાના આચાર્ય દ્વારા આ બાબતની જાણ શિક્ષણ અધિકારીને કરવા છતાં આજ દિન સુધી કોઈ સુરક્ષાના પગલાં ન લેતા એસએમસી સભ્યો દ્વારા બાળકોને ચાલુ શાળાએ ઘરે મોકલવા પડ્યા હતા. સરકાર શિક્ષણની નીતિઓમાં સતત સુધારા વધારા કરે તો શાળાઓના બંધ કામમાં પણ કરવા જોઈએ. જો શાળા સારી હશે તો શિક્ષણ પણ સારું જ હોય. આવી હાલતમાં શાળાનો સ્ટાફ બાળકોને સુરક્ષા આપે કે શિક્ષણ? એકથી આઠ ધોરણના તમામ બાળકોને ઓટલા ઉપર શિક્ષણ આપવા મજબૂર બન્યા છે. શિક્ષકો ઓફિસે મુલાકાત લેવા ગયા તો સાહેબની ઓફિસ બંધ દેખવા મળી હતી.
આજ રોજ તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર ચોવીસ સગુમ પાટડી પ્રાથમિક શાળા, જેથી સ્કૂલની અંદર પ્રાથમિક શાળાની અંદર જે સ્કૂલના ઓરડાઓ છે જર્જરિત હાલતમાં છે અને તે સ્કૂલમાં બાળકોને બેસવા માટે કોઈ પણ પ્રકારની સગવડ નથી. ઉપરથી પાણી બધા ઓરડામાં ટપકે છે. તો આજે અમે જે વાલી અને એસએમસી બોર્ડના અધ્યક્ષ શ્રી સુરેશભાઈ દ્વારા ડિસિઝન લેવામાં આવ્યું છે કે જેથી આ સ્કૂલની અંદર વ્યવસ્થા ના થાય બેસવા માટે ત્યાર સુધી બાળકોને અમે સ્કૂલની અંદર મોકલવામાં આવશે નહીં અને જેથી કદાચ હાનિ થાય તો એનો જવાબદાર કોણ? આજે અમે મધ્યાહન ભોજન પછી જે બાળકોને ઘરે મોકલવાનો જે નિર્ણય લીધો છે વાલીગણ દ્વારા અને સ્ટાફગણને સ્ટાફગણને ચર્ચા કર્યા પછી.
હવે જોવાનું આ રહ્યું કે આ સમાચાર પછી પણ તંત્રની આંખો ખુલે છે કે નહીં. સુરેશ કાપડિયા, દાહોદ.